હે પિંકી બેન ને જો જાય આજ શનિવારમાં કપડાં લેવા ને ગરમ કપડાં.
હા.
તો જો તો ઢીંગલી તો તૈયાર થઈ હતી ફ્રોક ને, વાહ ભાઈ વાહ, તારું તો તું તો ક્યુટ લાગુ ઢીંગલી.
હમ કઈ દે.
હા, ઊભી જા પાસે.
જો કાર્તિક ને કાર્તિક ને બહુ મજા આવે ને વિડીયોમાં આવવાનું.
હા, મજા
કપડાં લેવા તારે કે રમકડા?
રમકડા લાવવાના છે.
હા, રમકડા લેવા તારે ઢીંગલી.
હમ.
હમ જો તે લિપસ્ટિક ને કીધું. અચ્છા, હું ભાણવડ કઈ
હા.
ટાઈટ પડે ને તો ગરમ કપડાં લેવા જાવું ને.
હમ.
ને નણંદ ને છે વાહે આવે ને મોકલો ને મોર થઈ ગયા.
હમ.
નાસ્તો પાણી કરવાનો ને તો તને આજ કે બનાવે ખાઈને જાવ અટાણે.
ખાઈ લે બા.
આ થોડું ખાવાનું એ તો ના ખવાય ને, નાસ્તો ના કરાય ને ભાણવડ બધા.
નાસ્તો કાં કરે માણસ?
ઓરે કારક જવાનું હોય તમારે કાં કાંઈ નાસ્તો કરવાનો, નાચ કરવાનો હોય નાસ્તો ને બધી.
હમ. હરમ આવે માણસ દેખી સવારે.
હે એમાં શું હરમ હોય, બધા ખાતા જ હોય ને એમાં કાં ના. છે તો બસ લું ભાઈ દેવડી તારા જેવડું છે તો ગાડી જો ગીરી ગયું. દેવડી તમારે બીકણ બહુ હે દેવડી. પકડવું પકડે લે હેઠે નીચેથી પકડે લેજો, એની માં થોડે જ ગઈ છે.
ખરીદી કરે ને બને વહેલા નીકળજો. આ ખરીદી કરે ને વહેલા પૂગજો તો એક પારી વીણાઈ જાય. પાંચ પાંચ ભેગી થઈ વીણાઈ ને તો પાછા અવળું ઉપાડવાનું છે.
કાકા પાછો અડુલામ રખું.
તૂટી જાય.
હે એ ઢીંગલી, એ દેવડી, અરે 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 આગળ આવે જો તો મોજડીયું પહેરી હતી રૂપેરી ઢેફલી. તો જો બધા ભાણવડ ભાગવા લેતી દેતી કરવા જાવ ને.
હમ.
બનશે કામ નામ ભાઈ ભૂલાઈ જાઉં તો રંજને હું લેવું તારે કપડા?
હમ.
આજ ભાઈઓ લઈ દે ને કપડા ને ભૈયા માથે નહીં આજ
હું ભાઈઓ માટે કયો છે ને હું કામ કરું.
કામ કરે રંજને ભાઈ, એ વાત હશે. તારે શું લેવું? હે હે
બોલ રે થઈ લિસ્ટ.
શું લેવું તારે? કપડા? હે કપડા લેવા?
તને શાંતિ કેટલે તો દીગે હોતે પછી
ગુડ મોર્નિંગ બધાને, સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો જો આપણે હે ભરત જવાનું હે લગ્નમાં, એ લગ્ન ગાળાની સિઝન ચાલુ થઈ ગઈ ને જો આજે ને ભરત લગ્નમાં જવાનું છે ને બસ આજ તો હે ને ભરત એકલો જાય ને પછી થોડાક દિવસ પછી આપણી હે આંગેજમાં લગ્ન, તો ત્યાં જઈએ એ તો આપણે બતાવ્યું, પછી આગળ આગળ જઈએ ત્યારે ખબર પડીએ. તો બસ એવું હાલે ને ધાણા આપણા સરસ મજાના ઉગે ગયા ને ઢોરનું બધું કામ કરે પરવારી આગળ હતી, હું થોડોક વિડીયો બનાવી. તો જો બધે ભરતે કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. તો જો ભરતે કમ્પ્લીટ તૈયાર થઈ ગયો ને બસ આગળ નીકળવાની તૈયારી હોય લગ્નમાં જવું ને તે.
હાલો.
તો આજ તો ભરત એકલો જાય ને પછી આપણી થોડાક દી પછી હે આંગેજમાં એક ઠેકાણે લગ્ન, ત્યાં આપણે જઈએ, ત્યાં બધા જઈએ. ને પાછને કાલે ફોન આવ્યો હતો તો પ્રવાસ ચાલુ હે, ચાલુ થવાનો હે, તે પ્રવાસમાં જવાનું હે ને.
હમ પાંચ છ દીનો પ્રવાસ છે.
હમ તો બસ જો આપણે એમાં આગા પાછા થઈએ ને ઘરનું કામ બધું કરી લીધું મોટું મોટું ને ભરત તો જો લગ્નમાં જાય ને બસ આપણે ભીહું જો પાણી કરીને ફેરવે નાખ્યું તો એ જો ગોટું ખાઈ બધી નાખ્યું તે. તો જો એ હાલે ને અમારી પાડી એક ને મરતી મરતી હાજી માન બસી હાજી થઈ થતું છેલ્લા શ્વાસમાં હે અને હાજી થાય થતું હતું છેલ્લા શ્વાસમાં હે ને હાવ આખી તરવે ગઈ હતી ને પછી હે ને હોશિતાની બેઠી થઈ ગઈ, વાંધો ન આવ્યો. ને જો બીબડી સરસ મજાના આપણી હે ને ધોઈ હતી ને એક દી હુકાઈ ગઈ હતી, કાલે પછી એક જણાને રાખે ને તારવે ને જો ડાઠાનો એટલો ઢગલો થઈ ગયો ને બીબડી બધી હમી કરે ને ડાસ કામ ભરી દીધી. બહુ જાજી તવાર નથી નીકળી બીબડી, હજી એક ઢગલો તો જો કે હજી હમો કરવાનો બાકી છે, પણ એ તો એ કામ હમો કરવાનો આરો થઈ ધૂળમાં. તે પછી એ પાડીઓને ના પકતી પકતી કરતા જઈએ ને ખબરાવી દીધું તો ના પાડીઓને બાંધી દીધું, વાંધો નહીં આવે. પકતી પકતી પાથરે ને પછી પાડીઓને બાંધી દીધું એટલે પાડી બધી બીબડી સાટે જાય ને આપણા સરસ મજાના જો ધાણા એ હાર્યું ધરે ગયું, ઉગે ગયા એકદમ મસ્તીના. ને પાણી જો કાલે કાઢ્યું હતું તે એકદમ જો કેમેરામાં જ નહીં દેખાય પણ હું એકદમ ઉગે ગયા ને ખાટાઈ બહુ ગયા. જો હાર્યું ધરે ગયું ને પારી મૂરા ને ગાજર ને એવું બધું બીટ ને નાખ્યા ને તે ઉપર મોર ઉગે ગયા ધાણાને મોરી તો જો પારી ને પારી તો જો એવું હે. ને જો માન માન કાલે મરતી મરતી બસી ને હાવ આખું બાખું તારવે ગઈ હતી તે પાછી બેઠી થઈ ગઈ, વાંધો ન આવ્યો બિસાડી. ચરણ જો સાહેબને પીવરાવતા બેઠી તો એવું હે ને આખું બાખ્યું હાવ તારે ગઈ હતી, લીલી ઉકાસ થઈ ગઈ હતી ને ભરત કે તો જીવીએ નહીં, આ કદાચ લાગતું નહીં કે જીવીએ. હા, પૂરું થાવ થાવ થઈ રહી તો શ્વાસ લેતી હતી, પણ અહીં હાવ બિચારી વેલી થઈ ગઈ. તો બસ જો અત્યારે તો જો સાહીને પીવરાવી ગરમ કરે ને, અટા ટાઈટ હોય ને એટલે ગરમ કરીને પીવરાવવી પડે, નકર તો પછી હે ને ટાઈટ ચડે જાય અંદર, પેટમાં ટાઈટ ગીરે જાય એટલે પછી એ પાડળું ન હોય ઉછરે. અટાણે જો ગરમ કરે ને સાહેબ દૂધ પીવરાવે ને તે અટાણે તો જો રેડી થઈ ગયું, હવે બેઠી થઈ ગઈ બિચારી. કાલ તો હાવ પડી હતી નહીં બેફાન હાંજી, ઘડીક વાર મણી વ્યાધી થઈ એટલે રૂપારી પાડી છે ને ઓસ્તાન કામ થઈ ગયું. તો બસ આપણે ને ભીહુની આ બાજુથી ઉતી તો ઓલી બાજુ ફેરવે નાખીએ ને આ બાજુ ઉતી તો ઓલી બાજુ ફેરવે નાખીને બધી ને સરસ મજાનું પાણી કરે ને નાખી દીધું તે ખાઈ જાય બધી. અમે કે ખાઈ લીધું, જો આ મીરાઈ ખાઈ લીધું તે એવો લોટે, મીરાઈ તે જો ખાઈ લીધું ને તે લોટે ને ઓલી ઓલી છે જો સાટે ને એવું હાલે ને ઓલી ખાઈ લીધું તો બસ એવું હે. ને જો આપણે બોરડીમાં સરસ મજાનો બોર લઈ ગયા. બોરડીમાં જો મોટા બોર આવ્યા હે, જો જેમ કે ખાધા જેવા જ નથી, જેમ કે થયા થોડાક થાય તો હમણાં પાકે પડી. હવે ઢગલો બધો આવ્યો બોરનો, તે એમ વેઠા ન પડે ને એવા માટે આપણી એક પોળી ખાલી બાંધવાની જ આવે એક ગ્રામમાં જડતી ભરાથારી મગવી હતી, પણ પાછો ભૂલે ગઈ હતી. આજ ફેર જાય ને તો મગવી લે, આજ કદાચ ભાણવડ જાય બપોર પછી લગ્નમાં ગોહ અટાણે આવે ને બપોર પછી ભાણવડ જવાનું હોય તે હું મગવે લે, એ મેં જીવાત કે ગયા કે ન આવે, ખાલી બાંધવાની આવે, સાટવાની કે ન આવે તે બસ. તો જો આવા કે ખેર ઉપર બોર એવડે એવડા થયા જતા ઝીણકા ઝીણકા થોડાક થાય તો અસલ થઈ જાય ખાધા જેવા. ફૂલ ટાઈટું પડીએ ને તાર પાખીએ બોર. જો આમાં પાસતરા આવ્યા ઝીણકા હે, ઝીણા ઝીણા હે એવા, અમુકમાં મોટા મોટા થઈ ગયા ને એવું હોય. ને પાછી મીઠી એવી હે બોરડી હતી, એને કાઠવું કાઠવું કરતા હતા ને પછી રાખે જ હતી. કપડાં જો ધોવે ને તમે હુકાવ નાખ્યા. બસ તો બસ તો હે ને મારા હાટું એક માટે રસોઈ બનાવવાની હે ને ભરત લગ્નમાં ગોહી તો ખબર હે આપણે બતાવી, અને મારે એક માટે આપણે રસોઈ બનાવવાની તો આપણે રસોઈ બનાવી નાખીએ. સાડા અગિયાર તો જો થઈ ગયા ને સવારમાં હમણાં હીરામણ નથી કરતા, ખરેખર ભૂખ લાગે તો પછી બનાવી નાખીએ ને આજ નથી કર્યું સવારમાં હીરામણ. તે જો અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું તો આપણે હમ અટાણે વહેલી બપોરાને કરી નાખીએ. ને રસોડામાં જોયું એમને એમ પડ્યું બધું, સાહેબ ડોલ કરી દીધી, સાહેબ ભાઈને પીવડાવતી ને કાલુની બધી નાખી દેવાની. ખાટી સાહેબ તો બહુ પાડી નથી પીવડાવતા, કે થોડાક દિવસ નાની હે ને તો એ ઠાવકી પીવડાવી ગઈ.
હાલો, તો જો અત્યારે બપોરનો એક જેવું થયું ને આપણે બપોરાનું તૈયાર થઈ ગયું. તો જો બપોરામાં તો સરસ મજાના આપણે બટેટા ભાખા ને રોટલી ને એવું બધું હે. તો હાલો બપોરા કરવા. તો જો સરસ મજાનું આપણે બટેટાનું શાક બનાવીને તૈયાર રાખ્યું ને સેવડો ભેગો હે ને દહીં ને રોટલી, તો હાલો કોઈને બપોરા કરવા હોય તો. હાલો, તો જો મેં બપોરા કરી લીધા ને ભરત થઈ જો આવતો રહ્યો શાદીમાંથી. તો ભરત થઈ જો લગ્નમાં ગયો હતો ને ત્યાં આગળ આવ્યો ને બસ મેં આખી બપોરા કરીને ઊભી થઈ. અરે બપોરાને જરાક મોડું થઈ ગયું. તો બસ હાલો, તો જો ભરત થઈ આવે ગયો ઢેફલા બેફલા ખાઈને. કેવા છે એમાં ઢેફલા છે? હમ
કઈ ઘટે નહીં.
હી ઢેફલામાં કંઈ ઘટે નહીં.
તો
પેલા ખાધા ને લગ્નની સિઝનના છે ને, પેલા ભરેથી ઢેફલા ખાધા કે ખાધા એ કઈ ફેર હમણાં હમણાં જ ખાધા જ ને લગ્નના. તો બસ લગ્નમાંથી ઘરે આવતો રહ્યો ને બસ આપણી હે ને અટાણે જરાક મોરી પડી ગઈ પડી કે કે હોતી રહેતી હે અભી યાર.
એને હુવાનું જોઈ
હમ હા, બોલાવ નાથી હોતી છે જો રોગી હોતી. હાજી તો ઊભી જ નહોતી થતી મારી ફફેરતા તો હે.
પાદોળા તો હુતા જ હોય. પાદોળા તો હુતા જ હોય.
પણ ના ના, આ તો હવે આખું બાખ્યું ને લી હા ઊંડી ઉતરે ગઈ હતી. હાજી અટાણે તો નથી વાંધો. હાજી તો હસ બેસાતે તો મુર ઊભી જ નહોતી થતી. હાજી તો પ્રોબ્લેમ ઘણો બધો હતો એને. અટાણે તો વાંધો નથી. તો બસ આપણે હે ને થોડોક ઠામ પડ્યા તો વિસરે નાખીએ અને બસ હું લેવી હોય જોઈએ. કાં લેવો કઈ થેપલા લેવો મારા હાટું? તો હે ને ભરત લેવો ઠંડુ. અટાણે શિયાળામાં ઠંડુ તો આપણે પીએ પેલા ઠંડુ. બટેટાનું શાક ખાધું ને તે બહુ મજા ન આવી. તો હલો ભરત લઈ આવ્યો ઠંડુ. તો હાલે લે ને પીવું ટાઢું ને ત્યાં
નહીં.
હા, તો હે ને ભરત લઈ આવ્યો ઠંડુ. તો ઠંડુ પીએ લઈએ ને પછી આપણે ઠામ થોડા ખેત વિસરે નાખીએ. હાલો, તો જો અત્યારે થયા કેટલા થયા અહીંયા સાડા હાથ ફીટો ફીટ ને આપણી હે ને રસોઈની તૈયારી કરીએ ને ભરત જો આજ ભાણવર ગોતો તો હે ને ભરત ગોતો આજ ભાણવર, તે ભાણવરથી જો આવતો રહ્યો. લગ્નમાં ગોતો પછી ભાણવર ગોતો. આજે બે તે ભાણવર જો ઝીણું મોટું વસ્તુ લેવી હતી તે ભાણવર ગોતો ને ભાણવરથી ઘરે આવતો રહ્યો. ને જો બસ આપણે હે ને અટાણે રસોઈની તૈયારી કરીએ. રસોઈમાં જો બનાવવાનું છે આપણે ટમેટાનું શાક, પાલક ટમેટાનું શાક બનાવવાનું છે. જો આપણે એને પાલક આગળ તાજી તાજી જ વાડીમાંથી ઉતારી એવો ભરત.
ને ટમેટા લઈ આવ્યો ભાણવડથી. તો હાલો પાલક ટમેટાનું શાક બનાવવાનું હોય ને સરસ મજાના આપણે લસણ ફોલે લઈએ ને પાલક સુધાર લઈએ. તો હાલો આપણે બધી ને શાકભાજી તૈયાર કરી લીધી મોરે સરસ મજાની ને ટમેટા મોરવાના હે. તો હાલો આપણે મોર લઈએ ને સરસ મજાની જો પાલક તો આપણી મોરાઈ ગઈ મસ્તીની. તો બસ હાલો પાલક મોરાઈ ગઈ, લસણ સુધારાઈ ગયું ને એ ટમેટા મોરવાના હે ને બસ આપણે આજ બનાવવાનું હે પાલકનું શાક. એ તો બધાને આપણે કીધું ને બસ કેવું બને પાલકનું શાક, પાલક ટમેટાનું શાક કેવું બને એ બસ જોજો આગળ. પાલક ટમેટાનું શાક બનાવવાનું છે ને રોટલી ભેગી બનાવવાની છે. તો બસ રોટલીનો લોટ ગુંદાઈ ગયો ને જો સરસ મજાના ઢાંકણ મૂકે તો, કારણ કે અસલ સોફ્ટ રોટલી થાય એ એટલું ઘડીક વાર બાંધે લોટ ગુંદાઈને મૂકે તો બસ હાલો આપણે ટમેટા મોરવાનું ચાલુ કરીએ. તો ટમેટા આપણે સરસ મજાનું જો આમાં રાખી ત્યાં ધોઈને સાફ કરીને તો હાલો આપણે મોરે જ લઈએ ટમેટા પાલકને ટમેટા પાલકને લસણ. તો જો અત્યારે આપણે છે ને બધી બકાલું સુધારી લીધું, પાલક ને ટમેટું સરસ મજાનું જો પાલક છે એમાં ટમેટું છે ને બસ લસણવાળી ચટણી છે. તો જોરદારની લસણવાળી ચટણી આપણી ખંડાઈ ગઈ. લસણવાળી ચટણી વગરનો તો શાકનો ટેસ્ટ જ કંઈ ન આવે. ખાલી અમુક હે ને ભૂકીનું શાક કરતા લસણવાળી લસણ ન નાખે, લસણ ખાતા ન હોય ને એટલે. તો બસ હમણાં તો એવું કોઈ ભાવે નહીં લસણ વગરની, લસણ વગરનો તો ટેસ્ટ જ ન આવે શાકનો. તો બસ અમારા ઘરમાં લસણવાળી ચટણી તો હોવી જ જોઈએ. પછી તો બસ ને ભાણવડ ગયો ને ભરત જો બકાલું બધું લઈ આવ્યો, બકાલું બધું લઈ આવ્યો. તો ભરતને ખાવા અહીંયા મરચાં, તો સરસ મજાનું જો મરચાં એકદમ મસ્ત એટલે આવ્યા ને ઝીણા મરચાં એ કે બધા, તો ઝીણા મરચાં હે જો, તો ઝીણા મરચાં તરીને ખાવા અહીંયા ભરતને કદાચ તો મરચાં સુધારે ને બસ ઘણો બધો આજ છે ભાણવડ ગોતો લઈ આવ્યો વસ્તુ, ફ્રૂટ લઈ આવ્યો કંઈક કંઈક બકા લસણ લઈ આવ્યો. લસણ બહુ મોંઘું હે, પરવા મારે બહુ નહોતું થયું તે જાજુ તો ન જાય બગડી જાય, થોડું થોડું લઈ ગયા કિલો જેટલું છે ને તો લસણ લઈ આવ્યો ને બસ ને અડદિયા બનાવવા માટે અડદિયાનો માલ લઈ આવ્યો. તો બસ એવું હે ને હાલો આપણે રસોઈ બનાવી લઈએ. તો જો સફરજન હે, જામફળ હે, જામફળ એકદમ મસ્તીના હે મોટા મોટા જામફળ ને સફરજન એવું બધું લેવાનું. બકાલામાં મરચાં ને ટમાટા ને એવું બધું લેવું. તો બસ હાલો આપણે શાક કરીને ફ્રીજમાં મૂકી દઈએ. સવારમાં એકાદું ખાઈ લઈએ, રોટલી ન ખાવું હોય તો. તો બસ હાલો એવું હે ને અડદિયાનો બધો મસાલો લે, અડદિયાનો માલ લેવો. અડદિયામાં તો જો બધું બીજું બધું હતું પણ એક તો હાલો ટમેટાનો વઘાર કરી નાખ્યો. પછી પાલક ટમેટું જરાક સળી જાય ને તેલમાં એટલે પાલક નાખી દઈએ આપણે.
બસ. હાલો, તો અત્યારે જો સાડા આઠ થયા ને વ્યારાને તૈયાર થઈ ગયો ને જો ભાણામાં નખાય ને ભરત જો બેહેગો અહીંથી લઈને, તો બસ હાલો આપણે વ્યારા કરી લઈએ. ને વ્યારામાં જો સરસ મજાનું પાલક ટમેટાનું શાક બનાવ્યું. તો જો પાલક ટમેટાનું શાક બનાવ્યું ને પાલક ટમેટાનું શાક હે ને પાપડ ને બસ મરચાં રોટલી ને દૂધ ને બસ એવું હે. તો હાલો વ્યારા કરવા. તો હાલો વ્યારા કરવા. ભરત જો ખાવા માંડ્યો. હે, કોઈને બરફ તો નથી ખાવા.
ભૂખ લાગે તો બે જ જવાનું હોય.
હમ તો બસ આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ અને પાછા નેક્સ્ટ વિડીયો મળ્યો ત્યાં સુધી બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ.